હેલો ફેમિલી, કેમ છો? મજામાં? તો બધા મજામાં જ છે અને હું પણ મજામાં છું. તો પહેલાં તો બધાને જય મોગલ, જય દ્વારકાધીશ અને જય મા સોનલ. તો મિત્રો, જો અત્યારે વાગી ગયા છે ત્રણ વાગી ગયા છે અને નાઇટમાં ગયો તો કામે. તો હું જો અત્યારે જાગી ગયો છું, નાહી ધોઈને આવી ગયો છું ધાબા પર બેહવા. અહીંયા થોડાકમાં સાંયો રહે તો ઘડીક અહીં બેહું તો બતાવું તમને. આ ધાબા ઉપર જો ઘડીક અહીંયા સાંયો રહે એટલે જાગીને આવું ઘડીક બેહવા અહીંયા. મિત્રો, તો આ શું છે, આનું નામ આવડતું હોય તો કોમેન્ટ કરજો તમે. તો મિત્રો, આજે જો અહીં વ્લોગ બનાવતો હતો ને તો અહીંયા આગ લાગી છે કંઈક. હવે શેમાં લાગી તો કાંઈ ખબર છે જ નથી, પણ જો કેટલા ધવાડા નીકળે છે, થોડીક આઘી લાગેલી છે આગ. જો ધવાડા, બહુ ધવાડા નીકળે છે. હવે શેમાં આગ લાગી તો કાંઈ આપણને ખબર છે નહીં, પણ આ ધાબા પર બતાતા હતા ધવાડા બહુ જ તે. તો મિત્રો, કોઈને ખબર હોય તો કઈ કોમેન્ટ કરી દેજો કઈ જગ્યાએ આગ લાગી હતી એ. હવે હું તો અહીંથી બહુ આઘો રહું છું એટલે મને તો કાંઈ ખબર છે નહીં શેમાં આગ લાગી એ, પણ અહીં ધાબા ઉપર હતો તે ધુવાડા બહુ બતાતા હતા. હેલો ફેમિલી, તો જો અત્યારે વાગી ગયા છે ચાર અને હવે જઈએ રૂમે નીચે ને ચા પાણી પીએ. અત્યારે જો વાતાવરણ તે વરસાદ આવે એવું થઈ ગયું છે, તો થોડીક ચા હોય તો મજા આવી જાય એમ. તો જઈએ રૂમે અને ચા પાણી પીને પછી પાછા આવીએ અહીંયા ધાબા ઉપર. તો અત્યારે વાતાવરણ તો જો કેવો વરસાદ, બહુ અંધેરો છે વાતાવરણ, તે આખો વરસાદ આવે એવું થઈ ગયું છે. તો આમાં થોડીક ચા પીએ તો મજા આવે એમ. તો હાલો જઈએ નીચે રૂમે અને બનાવીએ ચા. હેલો, તો જો ફેમિલી આવી ગયો રૂમે અને બનાવવા મૂકી દીધી છે ચા. તો ચા અને દૂધ ને બધું જો મૂકીને ઉકળે છે. હવે ઘડીક ઉકળવા દે, મોરસ જો નાખી દીધી છે, થોડી વાર ઉકળવા દઈને હવે પછી પી લેવું ચા. તો જો ઉભરાણ આવી ગઈ છે, થોડી વાર હજી ઉકળવા દેવું. ના ચા બનાવી છે મેં, આદુ નાખીને મસ્ત બનાવી છે. તો થોડી વાર રહેવા દઈને હમણાં આગળ ઉતારીને ચા પી લઈ.
તો મિત્રો આપણી ચા થઈ ગઈ છે તૈયાર અને હવે પી લઈએ ચા. હેલો ફેમિલી, તો જો અત્યારે વાગી ગયા છે સાડા છ અને આપણે કરી નાખીએ હવે દીવાબત્તી. તો ફેમિલી જો દીવાબત્તી કરીને હવે જવાનું છે આપણે ઓફિસે. તો વાગી ગયા છે સાત અને હું જાઉં છું હવે ઓફિસે. આજે ભાઈબંધની ગાડી હતી તો બે વ્યા જઈ ગાડી ઉપર. તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં, બતાવું તમને ઓફિસે જઈને હવે મારી. તો હાલો ઓફિસે જઈને મળીએ. હેલો ફેમિલી, તો જો અત્યારે વાગી ગયા છે દસ અને અમે બે ગયા જમવા. તો જમવામાં જવો રોટલો છે, ભાખરી છે, અથાણું છે અને દૂધીનું શાક છે અને ગળ ગળ છે. જો અમે બે બેસી ગયા છીએ જમવા.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, ફૂલ સપોર્ટ.
તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. આ જો આજે બીજી ઓફિસમાં જમવા બેઠા. તો હાલો જમી લઈએ. તો હેલો ફેમિલી, જો અત્યારે વાગી ગયા છે બે અને હીરા હવે આપણે થોડાક એવા રહ્યા છે તો આગળ હીરા પૂરા થઈ જાય પછી થોડોક વ્લોગ એડિટિંગ કરશું અને પછી સુઈ જાઉં. તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં અને વિડીયો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલે પાછા નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ અને જય મા સોનલ. તો મળીએ કાલે નવા વ્લોગમાં.